લાઈન નેચી પડી જતી જે દાડો ભારતનું નવું સંગીત આપણા ગુજરાતની નવી આગવી ઓળખોણી આલી એટલે ભાઈ મારા વિક્રમભાઈ ઠાકોરને દરેક સમાજના દરેક કલાકારોને મોન અપાયું હોય તો વિક્રમભાઈ ઠાકોરને અલાવ્યું છે. આજે ભાઈ મારી માતા કરણ એમને ન્યાય મલ મલ ને મલ મળવો જોવે. મારી માતા જે સાચું છે એ સાચું જ રહેવાનું, જે ખોટું છે એ ખોટું જ રહેવાનું. મારી વોચ ગોમની સતી છે, ગોમે ગોમની માતાઓ મારા વિક્રમભાઈ ઠાકોર માટે, દરેક સમાજના કલાકાર માટે, નાનાથી મોટા દરેક સમાજના કલાકાર માટે એવું નથી કીધું પણ કોકને પણ મૌન મળવું જોવે, મળવું જોવે, મળવું જોવે. અને ભાઈ મારા સમાજ માટે અને મારા વિક્રમભાઈ માટે ખાસ ગાવું છે તારે. એ રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. ભારત ગુજરાતમાં ભૂમા પણીએ, ભારત ગુજરાતમાં ભૂમા પણીએ, ગુજરાતના હાવજ અમે કહેવાઈએ. વાહ વિક્રમજી ઠાકોર, વાહ વિક્રમજી ઠાકોર, વાહ ગુજરાતનો હાવજ અમે કહેવાઈએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની. એ માતા ચામુંડ નાય અમે રે પૂજીએ, માતા હર્ષિદ નાય અમે રે પૂજીએ, ગુજરાતના ઠાકોર અમે કહેવાઈએ. એ શક્તિના દીકરા અમે કહેવાઈએ.